આજે સોલડી ટોલ નાકા ઉપર ડ્રાઈવરો અને પોલીસના કહી રહ્યા છે માણસો હતા, એની વચ્ચે બબાલ થઈ, ડ્રાઈવર ક્લીનરને માર મારવામાં આવ્યો. એના કારણે ડ્રાઈવરો વિફરાતા ટોલ નાકું જે છે એ સાડા ત્રણથી ચાર કલાક સુધી બંધ કરાવી દીધું, જેના કારણે કિલોમીટરો સુધી લાઈનો છે એ ટ્રાફિકની થઈ હતી. જો કે હમણાં થોડી જ કલાકો પહેલાં જે છે એ ટ્રાફિક ક્લિયર કરવામાં આવ્યો છે, મતલબ કે ડ્રાઈવરોને એને સમજાવવામાં આવ્યા છે અને જે કંઈ લાંબી લાઈનો રોડ ઉપર લાગી ગઈ હતી એ વાહનો હવે ધીમું ધીમું ટ્રાફિક જે છે એ ઘટી રહ્યું છે, એટલે કે હાઈવે ચાલુ થઈ ગયો છે. એટલે અમદાવાદ કચ્છ હાઈવે ઉપરથી જે લોકો અહીંયા સોલડી ટોલ નાકાની આ પાસેથી પસાર થતા હોય તો એ વાહન ચાલકોએ ખાસ ધ્યાન લેવી. આપણી સાથે જેડી પુરોહિત DYSP Dhrghdhaના છે, એમની સાથે વાત કરી. સાહેબ, પાંચેક વાગ્યાથી આખી ઘટના બની હતી, ત્યાર પછી જે છે સાડા ત્રણથી ચાર કલાક બાદ જે છે એ મામલો થાળે પડ્યો અને જે વાહન વ્યવહાર છે એ વરી પાછો ચાલુ કરવામાં આવ્યો છે, શું કહો?
આજે સવારે સાત સાડા સાતની આજુબાજુ પોલીસને માહિતી મળેલ કે સોલડી ટોલ ટેક્સ ઉપર એક ટ્રક ચાલક અને પ્રાઇવેટ માણસ વચ્ચે મારામારી થઈ છે અને જેના કારણે ટ્રક ચાલકો હતા એ લોકોએ બંને તરફ અમદાવાદથી હળવદ અને હળવદથી અમદાવાદ જતો હાઈવે જામ કરી દીધેલ અને લગભગ બંને બાજુ પાંચ પાંચ કિલોમીટર જેટલો હાઈવે જામ થઈ ગયેલ. પોલીસને સાત સાડા સાતે ખબર પડતા લગભગ આશરે સો એક જેટલી પોલીસ અને પાંચથી છ અધિકારીઓ અને હું જાતે પણ સ્થળ ઉપર આવી ગયેલ અને જે ટ્રક ચાલક ડ્રાઈવર છે એમની ફરિયાદ લઈ અને તાત્કાલિક ગુનો દાખલ કરી બે આરોપીને હાલ ડિટેન કરેલ છે. બીજા જે બે ત્રણ અજાણ્યા ઇસમો છે એમને શોધવાની પ્રક્રિયા ચાલુ છે અને હાલ પોલીસે તમામ મહેનત કરી અને હાઈવે બેથી ત્રણ કલાકની અંદર ક્લિયર કરાવી દીધો છે અને હાલ વાહન વ્યવહાર જે છે બિલકુલ નોર્મલ ચાલી રહેલ છે.
વાત થઈ ને સાહેબ, કારણ કે કિલોમીટરો સુધી ટ્રાફિક જામ થઈ ગયો હતો, એટલે અહીંયાથી એસટી બસ હોય, ટ્રક હોય કે બીજા કંઈ વાહનો હોય, અહીંયા ફોર વ્હીલરનો તો કંઈ ચાર્જ લેવામાં નથી આવતો, ટોલ નાકું નથી કાપવામાં આવતું, પરંતુ લાઈનો એટલી લાગી ગઈ હતી એટલે ટોલ નાકે પણ જે છે એ ટોલ કટ કરવાને બદલે જે ટ્રાફિક ન થાય એ માટે થઈને એને પણ મુક્તિ આપવામાં આવી છે વાહન ચાલકોને.
હા, નાના વાહનો તો સરકારશ્રીએ મુક્તિ આપેલી જ છે, પણ મોટા જે વાહનો છે ટ્રકને ટ્રેલરને એનું એ લોકોને નિયમ પ્રમાણે હાઈવે ઓથોરિટી જે છે એ ચલાન લેતા હોય છે.
પણ એ આજે ટૂંકમાં અત્યારે ટ્રાફિક એટલો બધો હતો ને એ જો ચાલુ થાય તો સાંજ સુધી ટ્રાફિક ક્લિયર થઈ શકે તેવી પરિસ્થિતિ નહોતી, એટલે એમને પણ આજ મુક્તિ આપી દીધી અમુક થોડી કલાકો પૂરતી.
આજે જે મોટા વાહનો છે એને પણ ટોલટેક્સના જે અધિકારી છે એમને સૂચના પણ આપી છે અને વિનંતી પણ કરી છે કે આજના દિવસની અંદર કોઈ પણ પ્રકારનો ટોલટેક્સ ઉઘરાવો નહીં અને જેથી કોઈ પણ ટ્રાફિક જામ થઈ નહીં અને આવતા જતા ટ્રક ચાલકો કે નાના ફોર વ્હીલરોને કોઈ પણ જાતની હેરાનગતિ ન થાય.
સાહેબ, તમે વાત કરી ને બે લોકોને ડિટેન કર્યા છે, તો આ લોકો જે અહીંયા ઉઘરાણું કરતા હતા એ પોલીસનું નામ દઈને ઉઘરાણું કરતા હતા, એટલે કે એ દિશામાં માની લીધું કોઈ પોલીસ જવાબદાર આમાં હશે તમારા, તો પછી કેવા પ્રકારની કાર્યવાહી થશે?
ટ્રક ચાલકે જે ફરિયાદ આપી છે એની અંદર ફરિયાદની અંદર ખાનગી માણસો અને પોલીસ જેવા દેખાતા માણસો છે. સીસીટીવી અમે ચેક કર્યા તો એમાં એક પણ પોલીસનો માણસ દેખાતો નથી, પણ એની શરીરનું સ્ટ્રક્ચર જોતા વાળ કપાયેલા હોય ને પોલીસના હોય એવું લાગે છે, પણ પોલીસ નથી. પણ પોલીસના નામે જો કોઈ ઉઘરાણું કરતા હશે તો એમના વિરુદ્ધમાં પણ કડક કાર્યવાહી કરવામાં આવશે, ગુનો દાખલ થયેલ છે અને જો પોલીસ કોઈ કર્મચારી સંડોવાયેલ હશે તો એના વિરુદ્ધમાં પણ એક્શન લેવામાં આવશે.
ટોલ નાકાના જે કંઈ લોકો છે કહી રહ્યા છે કે અમારા વ્યક્તિઓ નથી, છતાં પણ પોલીસ એમને આરોપી બનાવી રહી છે બેથી વધુ વ્યક્તિઓને.
આમાં ટોલ ટેક્સના અધિકારીઓની સંડોવણી હશે તો એ પણ જેલમાં જશે અને ટોલ ટેક્સના અધિકારીઓની ભૂલના કારણે આ બનાવ બનેલો છે. જો અહીંયા આ રીતના ઉઘરાણા થતા હોય તો પોલીસને એ લોકોએ આજ દિન સુધી કેમ જાણ કરી નથી? એટલે એ લોકોની મિલીભગત હશે તો એમના વિરુદ્ધમાં પણ એક્શન લેવાશે.
ઓકે, તો મિત્રો આ હતા ડીવાયએસપી જેડી પુરોહિત જે ધાંગધ્રાના અને ખાસ અત્યારે સોલડી ટોલ નાકા ઉપર હતા આપણે મિત્રો. અને અહીં સોલડી ટોલ નાકે જે છે તે આજે પાંચેક વાગ્યાની આસપાસ છે કંઈ ઘટના બની હતી. પોલીસ જેવા માણસો કે ડ્રાઈવરોની તો સ્પષ્ટ કહેવાનું થતું હતું પોલીસના માણસો હતા અને પૈસાનું ઉઘરાણું કરતા જ ન દીધા એટલે માર મારવામાં આવ્યો અને આખી ઘટના બની. ત્યાર પછી ડ્રાઈવર ક્લીનર જે છે એ ઈજાગ્રસ્ત થયા, ટ્રક ચાલકો જે છે એ વિફરા, ટ્રકો આડી મેકી દીધી, ટોલનાકું બંધ કરી દીધું, જેના કારણે અમદાવાદ કચ્છ હાઈવે છે તે સાડા ત્રણથી ચાર કલાક સુધી જે છે એ બંધ રહ્યું. એના કારણે કિલોમીટરો સુધી લાંબી લાઈનો થઈ ગઈ. જો કે ડ્રાઈવર અને ક્લીનરની ફરિયાદ લીધા બાદ જે છે એ આખરે હાઈવે છે એ વરી પાછો ચાલુ થયો છે, એટલે ટ્રાફિક જે છે એ ધીમે ધીમે હવે ઘટી રહ્યું છે. આભાર મિત્રો.